રોજ બપોરે આશરે પોણા ત્રણ વાગ્યાની આસપાસ શહેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાડા બાયપાસ પાસે જેજી હાઈસ્કૂલ જે સ્કૂલ છે એની નજીકમાં આ કામના ફરિયાદી છે જયદીપસિંહ અભયસિંહ બામણિયા, તેઓ પોલીસ સ્ટેશન એક અરજીના કામે તેમના સાક્ષીઓ સાથે આવેલા હતા અને પોલીસ સ્ટેશનમાં તેમનું કામ પૂર્ણ કરીને પોતાના ઘર તરફ નાડા બાયપાસથી જઈ રહ્યા હતા. તે સમયે આ જેજી હાઈસ્કૂલની પાસે આ કામના જે આરોપી છે મહેન્દ્રભાઈ ગુલાબભાઈ ડાભી તથા તેમના બીજા આ કામના અન્ય આરોપીઓ, તેઓ સ્કોર્પિયો ગાડીમાં આવી અને આ જે ફરિયાદી છે જયદીપસિંહ, તેઓ ઇકો ગાડીમાં પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે સમયે સામેથી સ્કોર્પિયો ગાડી લાવીને ઇકો ગાડીને ટક્કર મારવામાં આવી. આશ આશરે પચાસ મીટર જેટલા ડિસ્ટન્સમાં એને ઘસેડવામાં આવી અને ત્યારબાદ ફરીથી રિવર્સ લઈને સ્કોર્પિયો ગાડીએ ફરી ટક્કર મારી, જેના લીધે આ ઇકો ગાડી છે એ ત્યાં બાજુમાં ખાડામાં જઈને ઉલટી પડી ગયેલી અને ત્યારબાદ સ્થળ પર એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવેલી અને ફરિયાદી અને જે ઈજા પામનાર તમામ સાહેબો હતા તેઓને સિવિલ હોસ્પિટલ ભરતી કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી તેમની ફરિયાદ લેવામાં આવી છે.
જી મેડમ, આ જે ઘટના બની છે, કેટલા કલાક પછી આ ફરિયાદ નોંધવામાં આવી છે અને આપની તપાસ દરમિયાન શું હકીકત બહાર આવી છે?
ફરિયાદ છે એ બનાવ સ્થળના બનાવ બન્યો એના છ એક કલાક બાદ, છ થી સાત કલાક બાદ લેવામાં આવી છે. એનું કારણ એ હતું કે શહેરામાં જ્યારે બનાવ બન્યો તે વખતે ખૂબ ગંદી ભયંકર રીતે આ લોકો ઇકો ગાડીમાંથી પડેલા હતા, એટલે એમને તાત્કાલિક સારવાર આપવી ખૂબ જ જરૂરી હતી. એટલે સારવાર માટે જ્યારે હોસ્પિટલ લઈ ગયા હતા ત્યાં પછી પોલીસ દ્વારા ગોધરા એમને રેફર કરેલા, ગોધરા હોસ્પિટલમાં જઈને એમની ફરિયાદ ડ્રાફ્ટ કરીને ત્યારબાદ લેવામાં આવેલી છે.
આપનું નામ?
મારું નામ વૃંદા જાડેજા, DYSP.